હે ગાઈસ, કેમ છો મિત્રો? મજામાં જ હશો મિત્રો. તમે જે પ્રકારનું આગળ સ્ટાર્ટિંગમાં સ્ટેટસ જોયું મિત્રો, એવું સ્ટેટસ બનાવવા તમને શીખવાડવાવાળો છું મિત્રો. એવું સ્ટેટસ બનાવવા માંગતા હોય તો વિડીયોને સ્કીપ કર્યા વગર વિડીયોને છેલ્લે સુધી દેખજો. અને મિત્રો, ચેનલ પર પહેલી વાર આવતા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, ચાલો વધુ ટાઈમ વેસ્ટ કર્યા વગર આપણે જેથી કરીને વિડીયો એડિટિંગ શરૂ કરી દઈએ. તો મિત્રો, તમારે સિમ્પલી અલાઇટ મોશન તમારા ફોનની અંદર ઓપન કરવાનું રહેશે. આવી રીતે જોઈ શકો છો તમે, આ રીતે ઓપન કરવાનું રહેશે. આ રીતે ઓપન થઈને આવી જશે મિત્રો. તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી મિત્રો. સૌથી પહેલાં તો આપણે બે પ્રોજેક્ટ એડ કરવાના રહેશે આવી રીતે મિત્રો. તમને એડ કરતા ના આવડે તો કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. મેં ઓલરેડી યુટ્યુબ પર વિડીયો બનાવી રાખ્યો છે, તમે એને જોઈને ઇમ્પોર્ટ કરતા શીખી જજો, સેવ કરતા શીખી જજો. અને મિત્રો, સૌથી પહેલાં આપણે જયુ બેટ માર્કની અંદર આવવાનું રહેશે. જયુ બેટ માર્કની અંદર આવ્યા એટલે મિત્રો, તમને ફોટો અને સોંગ તમને અંદર જ મળી રહેશે, કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. જોઈ શકો છો તમે, આ રીતે કંઈક છે મિત્રો. અહીંયાથી આપણે બેક જતા રહીશું મિત્રો. જયુ ફૂલ પ્રોજેક્ટને ઓપન કરીશું. આ રીતે જયુ ફૂલ પ્રોજેક્ટને ઓપન કર્યા પછી મિત્રો, તો જેટલી વિડીયોમાં ઇફેક્ટો યુઝ કરેલી છે એટલી આપી રહેલી છે મિત્રો, મળી રહેશે મિત્રો. કોઈ ટેન્શન લેવાની જરૂર નથી મિત્રો. અહીંયાથી સિમ્પલી કોપી કરવાની રહેશે મિત્રો. જોઈ શકો છો, હું અત્યારે કોપી કરી લઉં છું મિત્રો. હજુ સુધી મારી ટેલિગ્રામ ચેનલની અંદર તમે જોઈન્ટ ના થયા હોય તો ટેલિગ્રામની ચેનલની અંદર જોઈન્ટ થઈ જજો. વધુ મટીરિયલ એની અંદર મળી રહેશે, કોઈ ટેન્શન લેવાની જરૂર નથી મિત્રો ઓલરેડી. તો મિત્રો, અહીંયાથી આપણે ઇફેક્ટો કોપી થઈ જશે મિત્રો. હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, આ રીતે જયુ બેટ માર્કની અંદર આવી રહેવાનું છે મિત્રો. જયુ બેટ માર્કની અંદર આવેલા અહીંયા તમે દેખો છો 0.0 દેખાય ત્યાં રાખીને આપણે પેસ્ટ કરવાની રહેશે મિત્રો. આ રીતે જોઈ શકો છો, આ રીતે પેસ્ટ કરી દેશો તો આપણો સ્ટેટસ બનીને રેડી થઈ જશે મિત્રો. કોઈ ટેન્શન લેવાની જરૂર નથી મિત્રો આ રીતે. અને વિડીયોમાં કોઈ બી પ્રોબ્લેમ આવે તો વિડીયોની નીચે કોમેન્ટ કરી દેજો અને સોલ્યુશન કરી દેશો. અને વિડીયોમાં આટલું હતું. લાઇક, શેર, સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. બાય, મળીશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર.